છે એ જોવા નથી, કોર્પોરેટર કોણ છે એ બી અમને ખબર નહીં.
આ રોડ પર ગંદકી બહુ થઈ છે, કચરાપેટી જેનો વરસાદ પડેલો છે તેના કોઈ કોર્પોરેટર કે કોઈ નેતા જોવા આવ્યા નથી.
રજૂઆત કરી છે, અમે ફોન કર્યો કોર્પોરેશન બધે, પણ કોઈ આવ્યું નહીં સાહેબ.
કોઈ આવ્યું જ નથી અહીંયા, જોવા બી નથી આવ્યું, પૂછવા બી નથી આવ્યું, કચરો બી ઉઠાવતું નથી ને અમારી કોઈ વાત સાંભળવાય તૈયાર નથી.
કોઈ નથી પૂછવા આવ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તેઓના સાથ સરકારથી અહીંયા જે સાફ સફાઈ છે તે વડોદરા શહેરમાં કરવામાં આવી રહી છે, પરંતુ એએમસી અને એસએમસીના જે સફાઈ કર્મચારીઓ છે તેઓ દ્વારા સાફ સફાઈ તો કરવામાં આવી રહી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે તેઓ દ્વારા કચરો ઉઠાવવાનો પણ સમય નથી તેમ લાગી રહ્યું છે. આ વરસાદના પાણી અહીંયા ઓસર્યા હતા. ખૂબ જ પ્રભાવિત આ વિસ્તાર છે, જેતલપુર વિસ્તાર છે, ઇન્ડિયા બુલની પાછળનો આ વિસ્તાર છે કે ત્યાં આજે આપ જે પાછળ દુકાનો જે જોઈ રહ્યા છો તે દુકાનોમાં દુકાનો તમામ જે દુકાનો છે દુકાનોમાં પાણી ભરાયા હતા અને હજારો રૂપિયાનો આજે વેપારીઓ જે છે તે વેપારીઓને નુકસાન નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આજે આપ નીચે જે કચરો જોઈ રહ્યા છો આ કચરો કદાચ એવો હોઈ શકે કે એએમસી અને એસએમસીના જે સફાઈ કર્મચારીઓ જે છે જેઓને વડોદરા માટે અપોઇન્ટ કરવામાં આવ્યા હતા તેઓ દ્વારા સાફ સફાઈ તો કરવામાં આવી છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે આ કચરો ઉઠાવવા માટે અન્ય કોઈ મહાનગરપાલિકાના જે સફાઈ કર્મચારીઓ છે તેઓને બોલાવવામાં આવશે, ત્યારબાદ આ કચરો ઉઠાવવામાં આવશે તેમ લાગી રહ્યું છે. કેટલા દિવસથી અહીંયા કદાચ સાફ સફાઈ કરવામાં આવી હશે તો પણ કચરો નથી ઉઠાવવામાં આવ્યો. કચરો નહીં ઉઠાવવામાં આવે તો અહીંયા ગંદકીનું સામ્રાજ્ય હોય ને રોગચાળો પણ ફાટી શકે તેવી પણ ભીતિ છે. એક બાજુ મચ્છી માર્કેટ આવેલ છે અને નોનવેજની જે છે તે નોનવેજની દુકાનો પણ આવેલી છે, તો અહીંયા સો સો ટકા જે રોગચાળો ફાટી શકે તેમ લાગી રહ્યું છે. આપણી સાથે જે દુકાનદારો છે દુકાનદારો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે સરકાર તરફથી, તંત્ર તરફથી કોઈ તેઓને સહાય માટે આવી છે કે કેમ, આપણે જે દુકાનદારો છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે કયો વિસ્તાર છે, શું સમસ્યા છે? પાણી તો ક્યારનું ઉતરી ગયું તેમ છતાં પણ કચરો એઝ it is છે, શું કહેશો?
હવે આજે ગંદકીને તો કેટલા ટાઈમથી પડ્યું રહે છે, ત્રણ ચાર દાડા કોઈ જોવા જ નથી કોર્પોરેશનની.
હા,
અને જેતલપુર બ્રિજ પાસેનું જ છે બધું, આ કચરો
માહિતી તને?
શુક્રવારનું કોઈ જોવા આવ્યું નથી,
જોવા જ નથી આવ્યો.
અચ્છા અચ્છા, એટલે જ્યારે પાણી ઉતર્યું ત્યારથી આ પ્રોબ્લેમ છે?
ત્યારનો જ છે આ તો.
ત્યારનું જ આ બધું.
અચ્છા, કયો વિસ્તાર છે?
તો આ હા જેતલપુર વિસ્તાર, જેતલપુર બ્રિજ નીચે માર્કેટની પાસે.
જેતલપુર જેતલપુર રોડ મચ્છી માર્કેટ.
કેટલાનું આશરે કેટલાનું નુકસાન થયું હશે?
ઓછામાં ઓછા એક એક દુકાનનું ગણો તો ત્રણ ત્રણ ચાર લાખનું નુકસાન હોય, કાપડ માંડીને બધું.
અચ્છા અચ્છા,
એક દુકાનની ગણતરી કરો તો આટલામાં ત્રણ ત્રણ દુકાનો છે, ત્રણ દુકાનની હિસાબે આપણે ગણતરી.
તમારી પણ દુકાન સામે છે.
હા, શું એટલે
અચ્છા, શું કાકા શું કહેશો, કોઈ જોવાયું, કોઈ પૂછવા આવ્યું?
કોઈ આવ્યું જ નથી અહીંયા, જોવા બી નથી આવ્યું, પૂછવા બી નથી આવ્યું, કચરો બી ઉઠાવતું નથી ને અમારી કોઈ વાત સાંભળવાય તૈયાર નથી.
કોઈ નથી પૂછવા આવ્યું. અરે એનો કોર્પોરેટર શું છે એ જોવા નથી, કોર્પોરેટર કોણ છે એ બી અમને ખબર નહીં.
અચ્છા,
કોર્પોરેટર જોવા આવ્યો જ નથી ને કંઈ છે ને શું નહીં.
ફોન કરીએ છે, જવાબ નથી આપતો.
કોઈને કોઈને રજૂઆત ભાઈ તમે
અમે રજૂઆત કરી છે, અમે ફોન કર્યો કોર્પોરેશન બધે, પણ કોઈ આવ્યું નહીં સાહેબ.
કેટલા દિવસથી આ કચરો
હર્ષ સંઘવી સાહેબ કહી ગયા કે જ્યારે બી પાણી ઉતરે તો જે જે વિસ્તારમાં પાણી ભરાય એ વિસ્તારમાં બધાએ કોર્પોરેટરે, ધારાસભ્યએ જઈને જોવાનું છે, પણ કોઈ આવ્યું નથી અને બધું કચરું ને ગંદકી એવી નહીં પડેલી છે સાહેબ.
અચ્છા, કેવા દુકાનોમાં?
દુકાનોમાં પાંચ ફૂટની ઉપર પાણી આવી ગયું, બહુ નુકસાન થયું, અમને કોઈ સહાય મળી નથી સાહેબ. અમે એક અઠવાડિયાથી ઘેર બી બેસી રહ્યા, અમને સહાય આપવા વિનંતી, ના કચરો બચરો ઉઠાઈ જાય. ભાડું ભાડું અમે બધું રેગ્યુલર ભરીએ છીએ સાહેબ.
જી, આપણી સાથે અન્ય એક દુકાનદાર છે. તમારી શાની દુકાન છે?
અમારે ટેલરની દુકાન છે અને કાપડની પણ છે. આ રોડ પર ગંદકી બહુ થઈ છે, કચરાપેટી ઝેરનો વરસાદ પડેલો છે, તેના કોઈ કોર્પોરેટર કે કોઈ નેતા જોવા આવ્યા નથી.
તમે કોઈ રજૂઆત કરી?
આ રજૂઆત કરેલી છે, પણ તોય છતાં આવ્યા નથી.
કેટલું નુકસાન હશે તમને?
મારે લગભગ સાઠથી સિત્તેર હજાર રૂપિયાનું નુકસાન છે દુકાન.
તમારી શાની દુકાન?
મારી બી કપડાની દુકાન છે, એકચ્યુઅલી ટેલરની દુકાન છે અને દુપટ્ટાની દુકાન છે. એમાં લગભગ એક લાખની ઉપર આસપાસ મારું નુકસાન થયું છે અને કોઈ જોવા જ નહીં આવ્યું તંત્ર. આમાં લગભગ મહિને મહિનામાં કમ્પ્લીટ ભાડું બી ભરે છે, ભાડું તો કમ્પ્લીટ હિસાબથી લઈ જાય છે, પણ કોઈ જોવા નહીં આવતું અહીંયા આગળ અને ખાસું બધું નુકસાન થયું છે. અમારે ખાલી એક જ વિનંતી કરે છે, અમારે નુકસાનનું વળતર મળવું જોઈએ બસ. અમારે કપડાની જ દુકાન છે.
જી, આ જે તમામે તમામ કપડાના જે વેપાર વેપારીઓ જે છે તે કપડાના વેપારીઓ ની દુકાનો જે છે તેને નુકસાન પહોંચ્યું છે. આપણી સાથે અન્ય જે એક ભાઈ છે. જી ભાઈ, શું કહેશો, તમારી લારીની પાસે કચરાનું સામ્રાજ્ય, શું કહેશો?
આ સામ બસ એટલે છે કે તંત્રને રજૂઆત કરી છે, ફોન કરીને કર્યું છે, પણ આ કચરો બચરો કોઈ ઉપાડો આવ્યા નહીં ગાડીઓવાળા.
કેટલા દિવસથી આ કચરો?
આ કચરો જ્યારથી પાણી ઉતર્યું ઓછાયું એના પછી બધું પાણી અહીંયા જ, અરે કચરો અહીંયા જ છે બધો.
તમારી શાની દુકાન છે?
આપણે અહીં લારી છે મારી આમ.
જી, લારી ધારકો હોય કે પછી દુકાનદારો હોય, આપ જોઈ શકો છો અમુક અમુક અંતરે જે છે જે કચરો જે છે તે કચરા કચરો હોય ત્યારે અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે અને રોગચાળો પણ ફાટી શકે તેવી પણ શક્યતાઓ છે. એની બાજુમાં જ મચ્છી માર્કેટ આવેલું છે, નોનવેજની દુકાનો પણ આવેલી છે. અમે બીજી બાજુના દ્રશ્યો બતાવીશું કે આ જે અમારા કેમેરા પર્સન અબરાર સૈયદ છે તેઓથી આગ્રહ કરીશ કે આ બીજી બાજુના જે દ્રશ્ય જે છે તે બતાવવાનો પ્રયત્ન કરે. આ જેતલપુર જે આગળ કાશી વિશ્વનાથ મંદિરથી આ જે જૂનું જે ગરનાળું જે છે તે જૂના ગરનાળાનો આ માર્ગ છે. આપણે ફરીથી આ ભાઈ સાથે વાત કરીશું. શું શું છે આ સમસ્યા?
આજે સમસ્યા કેટલા વર્ષોથી છે. અહીંથી ને અંદર પાંચસો મીટર જેટલી સમસ્યા છે, વચ્ચે કોઈ ચેમ્બર જ નથી. ગમે તે કોઈની ગટર ઉપલા પાણીને અમારું અહીંયા પાણી ભરેલું દેખાય જ હોય કાયમ માટે.
અહીંયા કોઈ પાણી નિકાલ નિકાલ
કોઈ નિકાલ જ નથી સાહેબ પાણીનો અહીંયા. ખાલી
શું તમે શું રજૂઆત
મહેલા સુધી પાણી આવે, મહિલા સુધી અંદર
અહીંયાનો અહીંયા એટલા બધા ખાડા છે, છ મહિનાથી કાળા છે, કોઈ પૂરવા નથી આવતું. ખાલી પેલું ઉપર ઉપરથી કપચી નાખી જાય એટલે થવાઈ ગયું, નખાઈ ગયું. પેલો ફોટો પાડીને કોર્પોરેશન મોકલી આલે, પછી સારું નાખી દીધું અમે લોકોએ.
જ્યારે પાણી તો ઉતરી ગયા છે, ઠેર ઠેર વડોદરા શહેરના વિવિધ માર્ગો પર જે મોટા મોટા અને ઊંડા ખાડાઓ પડ્યા છે, એટલે પાલિકાના તંત્ર જે છે ભાદરવાની શરૂઆત થઈ ચૂકી છે.
ભાદરવા નો જે મહિનો છે ભાદરવો, તેની શરૂઆત થઈ ચૂકી છે, એટલે ધમધોકાર વરસાદ વરસી શકે તેમ પણ લાગી રહ્યું છે. એટલે પાલિકાનું જે તંત્ર જે છે તે પાલિકાના તંત્ર દ્વારા હવે જે વિસ્તારોમાં ખાડાઓ પડ્યા છે તે ખાડાઓ પૂરવાની જરૂર છે અને જે વિસ્તારોમાં પાણીનો નિકાલ નથી થઈ રહ્યો તે વિસ્તારમાં પાણી કયા પ્રકાર પાણીનો નિકાલ થાય તે દિશામાં કામ કરવાની જરૂર છે. આજે જેતલપુર વિસ્તારના દુકાનદારો છે, જે જેતલપુર વિસ્તારના દુકાનદારો છે તેઓની માંગ છે કે તેઓને સરકાર દ્વારા સહાય કરવામાં આવે. તેઓની આખી આખી જે દુકાનો જે છે તે દુકાન ડૂબી જવા પામી હતી અને અહીંયા તે લોકોને નુકસાન થયું છે, નુકસાનની ભરપાઈ કરવાની તેવી માંગ કરવામાં આવી છે. અને અહીંયા પણ કચરો ખૂબ જ છે, ગંદકીનું સામ્રાજ્ય છે, એટલે વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરી આપવામાં આવે તેવી માંગ જે છે તે માંગ અહીંના દુકાનદારો કરી રહ્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.